શ્રી પ્રતાપરુદ્ર હનુમાન કી જય. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અલગ છે નિરંજન. આ રીતે ભગવાન દત્તાત્રેય પોતે કળિયુગમાં શુષ્ક ભક્તિની જગ્યાએ ભાવ ભક્તિની સ્થાપના કરવા માટે રાજા અને સુમતીને નિમિત્ત બનાવીને પીઠાપુરમાં 700 વર્ષ પહેલાં 1320ની સાલમાં પ્રગટ થયા. પછી પોતે માતાને કૃતાર્થ કરીને 16 વર્ષ પીઠાપુરમાં લીલા કરીને અને પોતે બદ્રીનારાયણમાં આવ્યા. એટલે નિરંજને પ્રશ્ન પૂછ્યો છે કે બદ્રીનારાયણનો શું મહિમા છે કે ભગવાન પોતે પ્રગટ થઈને ત્યાં ગયા? અલગ કહે છે, ભાઈ નિરંજન, કલ્પના આરંભમાં બ્રહ્માજીએ પોતાના જમણા ખભામાંથી સ્વયંભૂ મનુને પ્રગટ કરેલા અને ડાબા અંગમાંથી શતરૂપા રાણીને પ્રગટ કરેલા. આ ધરતી પરના પહેલ વહેલા દંપતી કે જેમનાથી મૈથુની સૃષ્ટિનો ચક્ર આગળ ચાલ્યું. મનુ શતરૂપાને ત્યાં બે દીકરા થયા હતા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ, અને ત્રણ દીકરીઓ થયેલી. એક હતી આકુતિ, બીજી હતી દેવહૂતિ જે કર્દમ ઋષિને પરણેલી, અને ત્રીજી હતી તે પ્રસૂતિ. આ પ્રસૂતિને પરણાયેલી દક્ષ પ્રજાપતિની સાથે. એનાથી એને 16 કન્યાઓ થઈ. 16 કન્યામાં આઠમા નંબરની જે કન્યા હતી એનું નામ હતું સંધ્યા. અને સંધ્યાનું લગ્ન ધર્મપુરુષ સાથે થયું હતું, ધર્મ નામના પુરુષ સાથે. એનાથી એને 4 બાળકો થયા હતા, નર, નારાયણ, હરિ અને કૃષ્ણ. એમાં જે બે બાળકો હતા, નર અને નારાયણ, એ નાનપણથી જ સુબાહુ મદાલસાના દીકરાઓની જેમ દેહભાવથી પર રહેતા હતા. દેહાધ્યાસ શૂન્ય થઈ ગયો હતો. હું દેહ નથી ને આત્મા છું એ ભાવમાં એ સતત રહેતા હતા. અને એનું વધારે ચિંતન કરવા માટે બંને જણા માતા પિતાની આજ્ઞા લઈ હિમાલયમાં પોતે આવ્યા અને ઉગ્ર તપશ્ચર્યા કરે. આખો દિવસ બસ આ જ ચિંતન, હું શરીર નથી, શરીરથી જુદો છું બસ. પણ આના ચિંતનમાં જ એમનો સમય પસાર થાય અને આખા જગતને પોતાના આત્મા સ્વરૂપે જ જુએ. એમનું નિષ્કલંક તપ જોઈ અને ત્યાં આગળ બધી પ્રકૃતિ અનુકૂળ થઈ ગયેલી. શિયાળામાં પણ બહુ ઠંડી ના પડે, ઉનાળામાં બહુ ગરમી ના પડે, ચોમાસામાં બહુ વરસાદ ના પડે, જરૂર પૂરતું જ બધું હોય. ધરતી ઉપર ક્યાંય કાંકરા વાગે જ નહીં.
મૃદુ ધરતી હતી. અને એમના આશ્રમમાં એ જ્યાં તપશ્ચર્યા કરતા હતા ત્યાં વાઘ અને બકરી પણ સાથે ફરતા હોય, કોઈને એકબીજાનો ડર નહીં અને બધું જ પ્રકૃતિ સંપૂર્ણપણે અનુકૂળ. આવી રીતે એમનું નિષ્કલંક તપ ચાલતું હતું. એ જોઈને ઇન્દ્રને પેટમાં દુખ્યું. ઇન્દ્રને એવું થયું કે આ આટલી ખતરનાક તપશ્ચર્યા કરે છે અને માગે ને તો એમના સ્વર્ગનું રાજ પણ આપી દેવું પડે, માટે આપણે કંઈક એવું પ્રયત્ન કરીએ કે જેથી એમનો તપોભંગ થાય. એટલે ઇન્દ્ર રાજાએ અપ્સરાઓને કીધું કે તમે જાઓ અને આ નરનારાયણના તપમાં ભંગ કરો, તપોભંગ કરો. હું તમારી મદદ માટે કામદેવને પણ મોકલું છું, કામદેવને વસંત ઋતુને, અને તમે બધા ત્યાં આગળ જાઓ અપ્સરાઓ. અને પછી આ કામદેવ અને વસંત ઋતુ બધા આ ગંધમાદન પર્વત ઉપર આવ્યા, જ્યાં તપશ્ચર્યા કરતા હતા બે ભાઈઓ ત્યાં આગળ. અને અપ્સરાઓના નામ અહીંયા બતાવ્યા છે: રંભા, કુબ્જા, મેનકા, પ્રલોચના, સુમલોચના, મહોદ્ધતા, ઘૃતાચી, શુભ્રા, સૌરભઈ, તિલોત્તમા, અલંબુષા, મિશ્રકેશી, વરુથિની, પુંડરીકા, આવી બધી ઉત્તમ અપ્સરાઓ ત્યાં આવેલી. અને નરનારાયણ જ્યાં બેઠેલા એની ચારે બાજુએ ગોળ ફરીને પોતે નૃત્ય કરવા માંડી. વસંત ઋતુએ ત્યાં પોતાનો પ્રભાવ ફેલાયો. 12 મહિનાના ફળો એ વખતે ત્યાં એક સાથે ઉગ્યા. ઉનાળાના અને શિયાળાના બધા ફળો ઉગી ગયા એક હાથે જ. ફળ પુષ્પોથી બધા જ ઝાડ લચી પડ્યા, ઝરણા ખળખળ વહેવા માંડ્યા અને એકદમ ઉત્તેજક સ્થિતિ નિર્માણ થઈ ગઈ. હિમાલયમાં પણ કોઈ જાતનો જરાય ત્રાસ નહીં. અને અપ્સરાઓ વસ્ત્ર અલંકારોથી સજ્જ થઈ નરનારાયણને વેષ્ટિત, એટલે વચ્ચે બેઠા હોય અને ચારે બાજુ માતાજીની ગોળ ફરે, બધા બહેનો વીરના ગોળ ફરતા ફરતા તાન તાલ ને ઠેકા સાથે નૃત્ય કરવા માંડ્યા. પણ કામદેવની હિંમત ના ચાલી નારાયણના હૃદયમાં પ્રવેશ કરવાની. એમના મનમાં જરાય વિકાર નહીં. બે ભાઈઓ પહાડ જેવા બેઠેલા, આમ જરાય નિર્વિકાર એકદમ. કારણ કે એમનો આત્મભાવ એટલો બધો દ્રઢ થઈ ગયેલો કે અમે શરીર છે જ નહીં, આ ભાવથી રહેતા હતા. અપ્સરાઓને તો પોતાની ફરજ બજાવવાની હતી, પોતાનાથી બનતા બધા પ્રયત્નો કરે. છેવટે એમણે પોતાના શરીર પરના એક પછી એક વસ્ત્રો દૂર કરવા માંડ્યા, નારાયણને વિકાર જાગે એના માટે. પણ છતાંય એમના મનમાં જરાય કોઈ વિકાર આવે જ નહીં, કોઈ અસર નહીં. આત્મવત સર્વભૂતેષુ જોતા હતા એ એમના મનમાં શું વિકાર જાગે? છેવટે એ લોકો અપ્સરાઓ એટલી નિર્લજ્જ થઈ ગઈ તે સંપૂર્ણ નિર્વસ્ત્ર થઈને ત્યાં આગળ નૃત્ય કર્યું, પણ છતાંય નારાયણના ચિત્તમાં જરાય કોઈ જાતનો વિકાર નહીં.
નારાયણે જોયું કે બધા હું આ નાટક કરે છે અહીંયા બધું, એની અંદર તો હું બેઠો છું અને મારામાં એ છે. પોતાને જ જગતમાં જોતા હતા એટલે એમને કેવી રીતે વિચાર આવે. અને એ વખતે નારાયણ જોયું કે આ બધું કોઈક નાટક કરે છે, એ પોતાના સૌંદર્યનું અભિમાન છે, તો લાય એમને બતાવી દઉં. એમણે વખતે એક સંકલ્પ કર્યો, પોતાના જાંઘમાંથી એક સ્ત્રી રત્ન નિર્માણ કરી. એ સ્ત્રી એટલી બધી સ્વરૂપવાન હતી કે બધી પેલી અપ્સરાઓ હતી એ બધું પાણી ભરે એના કરતાં વધારે સ્વરૂપવાન હતી એ. અને પેલી અપ્સરાઓ શરમાઈ ગઈ, નીચા મોઢે વસ્ત્રો પહેરી દીધા અને બે હાથ જોડીને નારાયણની સ્તુતિ કરી. અમે તમારા સ્વરૂપને સમજી શક્યા નહીં, ઓળખી શક્યા નહીં, અમારા અપરાધની ક્ષમા કરો. અમને એવું લાગે છે કે વૈકુંઠના અધિપતિ વિષ્ણુ ભગવાન એ જ તમે છો એવું લાગે છે. તમારા મૂળ સ્વરૂપના અમને દર્શન કરાવો, અમારો ઉદ્ધાર કરો, અમારી પર કૃપા દ્રષ્ટિ રાખજો. આવી રીતના પ્રાર્થના કરી. એટલે પછી ભગવાને એમને કીધું કે તમે એવું માનો છો કે આવી રીતના તમે નાચ ગાન કરો એટલે અમે છેતરાઈ જઈએ? જેની દેહ દ્રષ્ટિ હોય ને એ આ બધા નાચ ગાન જોઈને છેતરાય, પણ જેની આત્મદ્રષ્ટિ થઈ ગઈ છે, કોઈને પણ જુએ છે તો એના શરીરને જોતા નથી, પણ એની અંદરના ચૈતન્યને જુએ છે, એની ઉપર તમારા નાચ ગાનને હાવભાવની કોઈ અસર થાય જ નહીં. તમારા નાચ ગાનથી અમારું તપોભંગ થઈ શકે જ નહીં. અને છતાંય તમારામાં હિંમત હોય તો હજુ ફરી પ્રયત્ન કરી જુઓ, એટલે તમને ખબર પડે શું થાય છે. તે કહે છે કે આખું જગત મારામાં છે અને અમે આખા જગતમાં છીએ, અને એટલે જ આ મારા દેહમાંથી જ આ શ્રીરત્ન નિર્માણ કર્યું છે અને મારા જાંઘમાંથી પ્રગટ થઈ છે ને, એટલે એનું નામ પડશે ઉર્વશી. ઉરુ એટલે જાંઘ, અને એમાંથી પ્રગટ થયેલી કન્યા, એનું નામ ઉર્વશી. આ જે રીતના શ્રીરત્ન પ્રગટ કરી બતાવ્યું ને, એવી રીતના આખી દુનિયા મારામાંથી જ પ્રગટ થયેલી છે. તેમ સર્વ બ્રહ્માંડ આ દેખાડું જો છે. તમે ઇન્દ્રને કહેજો કે ઇન્દ્રપદ કોઈનું કાયમ રહ્યું છે? થોડા વખત પછી તમારો ઇન્દ્ર બદલાશે, બીજો ઇન્દ્ર આવશે, એનું પુણ્ય પૂરું થશે. એટલે માટે તમારા ઇન્દ્રને જઈને કહેજો કે આવી રીતના દ્વેષ કરે નહીં કોઈનો, અમને કંઈ સ્વર્ગની જરાય લાલચ નથી, અમને અહીંયા શાંતિથી તપ કરવા દો. અમારા તપોભંગ કરવા જો ફરી પ્રયત્ન કરશે ને તો હવે બુરા હાલ થશે. અને તમને આજે આ સ્ત્રી રત્ન આજે આપ્યું છે એ જઈને ઇન્દ્રને મારી ભેટ તરીકે આપજો અને કહેજો કે શાંતિથી હવે આને જોઈને બેસી રહે. વિના તપશ્ચર્યા કર્યા સ્ત્રી રત્ન પામ્યો છે, માટે સ્વર્ગમાં મોતથી રહે અને અમારી પર કૃપા કરીને હવે મહેરબાની કરીને હવે ઉપાધિ કરવા કોઈને મોકલે નહીં. કહે છે કે અમને સ્વર્ગની ઈચ્છા નથી ને મોક્ષની ઈચ્છા નથી. આ બધું જ્ઞાન સાંભળ્યું એટલે અપ્સરા, કામદેવ, વસંત ઋતુ શરમાઈ ગયા. બે હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરી કે ભગવાન, તમારા દર્શનથી અમે ધન્ય થયા. અમારા કરોડો જન્મના પાપ આજે બળીને ભસ્મ થયા છે. તમે પતિતનો ઉદ્ધાર કરનારા છો. તમે કહો છો કે આખું જગત તમારામાંથી પ્રગટ થયેલું છે, તો એ આખું જગત તમારામાં છે એ વિશ્વરૂપના અમને દર્શન કરાવો ને, અને અમને દર્શન આપીને કૃતાર્થ કરો. અમારા દોષ સામે ના જોશો.
નારાયણે કીધું, તમારે જો વિશ્વરૂપના દર્શન કરવા હોય તો આ આંખથી તમે દર્શન ના કરી શકો, એના માટે તમારે દિવ્ય ચક્ષુની જરૂર પડે. તો અપ્સરાઓ કહે કે દિવ્ય ચક્ષુ તમે અમને આપો. અને ભગવાન એ વખતે એમને દિવ્ય ચક્ષુ આપ્યા છે. દિવ્યમ દદામી તે ચક્ષુ. અર્જુનને ભગવાને જ્યારે આ વિશ્વરૂપના દર્શન કર્યા ત્યારે આવી રીતના દિવ્ય ચક્ષુ આપેલા. આપણી આંખથી એ વિશ્વરૂપના દર્શન કરવા જઈએ તો આપણે આંધળા થઈ જઈએ. નારાયણે વિશ્વરૂપ પછીથી ધારણ કર્યું. અનંત બ્રહ્માંડો, દેવ દેવીઓ, બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ, 11 રુદ્રો, 12 આદિત્ય, 8 વસુ, દેવો, કિન્નરો, સપ્તર્ષિઓ, અશ્વિની કુમાર, યક્ષ, ગંધર્વ, પિશાચ, દાનવ, રાક્ષસ, બધું ભગવાનના શરીરમાં દેખાય. પર્વતો, નદીઓ, વૃક્ષો, તારા, નક્ષત્રો, ગ્રહો, સપ્તદ્વીપ, જીવ, જંતુ, આપણે જે ઉઘાડી આંખે આજ સુધીમાં જોયું છે બધું જ ભગવાનના શરીરમાં દેખાવા માંડ્યું. અને આ બધા દર્શન કરતાં કરતાં અપ્સરાઓનું અભિમાન સાવ ગલિત થઈ ગયું બિલકુલ. અને બે હાથ જોડીને એમણે ભગવાનની પ્રાર્થના કરી કે હે ભગવાન, તમારા વિશ્વરૂપને નજરે જોતા એનો શરૂઆત કઈ છે અને અંત કઈ છે ખબર જ નથી પડતી, ક્યાંથી શરૂ થાય છે અને ક્યાંથી પૂરું થાય છે તે જ. આજે અમને ખાતરી થઈ કે પવન હતું, પાણી હતું, ભૂમિ તું, ભૂધરા, અને વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. આ વિવિધ રચના કરી તે અનેક રસ લેવાને, અને એટલા માટે શિવ થકી તું જીવ થયો છે. તું જ બધાના કાનમાં રહીને સાંભળે છે, તું જ બધાની આંખમાં રહીને જુએ છે, અને તું જ બધાની જીભમાં રહીને બોલે છે. કોઈનામાં ચાલવાની બોલવાની કોઈ શક્તિ હોતી જ નથી, તારી આપેલી શક્તિથી જ દુનિયા દોડે છે. પ્રતિ દેહે અશરીરી તું, દરેકના દેહમાં તું અશરીરી થઈને આત્મા સ્વરૂપે તું જ બિરાજેલો છે. તું જ બધામાં રહીને સંકલ્પ કરે છે અને સંકલ્પની પૂર્તિ માટે તું જ બધાના શરીરમાં રહીને દોડે છે. પણ છતાંય બધાના ઘટમાં તું વસે છે, પણ છતાંય કોઈ તને જોઈ શકતું નથી. મંદિર મંદિર તારી મૂરત, પણ તારી સુરતને કોઈ ઓળખી શકતું નથી. તું બુદ્ધિમાં બ્રહ્મા છે, શાંતિમાં ચંદ્ર છે, બળમાં ઇન્દ્ર સમાન છે, ધૈર્યમાં સમુદ્ર જેવો છે, તેજમાં અગ્નિ જેવો છે. અને આવી રીતના ભગવાનની સુંદર પ્રાર્થના કરી. ઋષિમુનિઓ તારી સ્તુતિ કરે છે. મનુષ્યમાં તું રાજા છે, પિશાચમાં તું દાનવ છે, જળમાં તું રસ રૂપે રહેલો છે. આ ભગવાનના સ્વરૂપ બતાવે છે કે ભગવાન કેવા છે તે. પાણીમાં જે મીઠાશ છે ને તે ભગવાન છે. પૃથ્વીમાં જે સુગંધ આવે છે, વરસાદ પડે ને પહેલો તારે જોજો માટી હશે ને ત્યાંથી સુગંધ આવશે. કોઈ અત્તર છાંટતું નથી જાય, પણ માટીની સુગંધની સામે દુનિયાના કોઈ અત્તરની સુગંધ ટકે નહીં. આ સુગંધ આવે છે કઈથી? એ સુગંધ એ ભગવાન છે. પવન આવે તો આપણને કશું અડકતું નથી, પણ પવન આવે છે એવી ખાતરી થાય છે ને, સ્પર્શ થાય છે. પવનમાં સ્પર્શ તું, તેજમાં તત્વ તું, સ્પર્શમાં અને શબ્દમાં અને આકાશમાં શબ્દ રૂપે તું છે. શબ્દ અહીંયાથી બોલીએ છીએ તમને સંભળાય છે, પણ વચ્ચે કશું આવતું જતું દેખાતું નથી. અહીંથી બોલાય બધું સંભળાય છે, એ ભગવાનનું સ્વરૂપ છે. પાણીમાંની મીઠાશ, પૃથ્વીમાંની સુગંધ, વાયુનો સ્પર્શ અને આકાશના શબ્દો, આ બધું ભગવાનનું સ્વરૂપ છે. જે દેખાતું નથી પણ અનુભવ થાય છે. પરમાત્મા દ્રશ્યનો વિષય નથી, અનુભવનો વિષય છે. તમે અમારા અપરાધની ક્ષમા કરો, પ્રસન્ન થાઓ. અમે તમારા શરણે આવ્યા છીએ. અમારી માયાનો પડદો દૂર કરો અને તમારા મૂળ સ્વરૂપનું અમને જ્ઞાન આપો. તમારી માયા ભગવાન બહુ ભયંકર છે, એની સામે કોઈ ટકી શકે એમ છે નહીં. એ માયાથી મોહિત થઈને અમે તમારી પરીક્ષા કરવા આવ્યા, પણ આજે ખબર પડ્યું કે અમે તો ઉંદર જેવા છે ને તમને સાપને કરડવાયેલા. તારી માયા તમારે અધીન છે. તમારી કૃપા થાય એ જ જીવ માયાથી બચી શકે છે. મોટા મોટા પણ ભૂલા પડ્યા છે. ત્યાં અમારા પામર જેવા મનુષ્યનું અમારું તો શું ગજું? તમારું સ્મરણ કરીએ અને ભવસાગરના ભ્રમ બધા, અમારા બુદ્ધિના ભ્રમ બધા દૂર થાય છે. તમારા વિશ્વરૂપનો સ્તુતિ કરવાથી અમારા પાપ બળીને ભસ્મ થયા છે, એની અમને ખાતરી છે. તારું સ્મરણ કરવાથી પાપનું નિશાન રહેતું નથી. તમારું વર્ણન કેવી રીતના કરવું? વિધાતાના કોઈ શબ્દમાં એવી શક્તિ નથી જે ભગવાનનું પૂરેપૂરું વર્ણન કરી શકે. અસિતગિરી સમન સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરત અરુવર શાખા લેખની પત્રમુરી. વિધાતા પોતે પણ ધરતી ઉપર ધરતીનો કાગળ બનાવીને સમુદ્રના પાણી જેટલી સહી તૈયાર કરીને લખવા માંડે તો એ પાર ના આવે કહી શકે. તમારા વિશ્વરૂપના દર્શનથી અમારું અજ્ઞાન નષ્ટ થયું છે, બુદ્ધિમાં શુદ્ધ જ્ઞાન પ્રગટ થયું છે. નારાયણે જાણે આ બધું જોયું કે હવે અપ્સરાઓની બરાબર બુદ્ધિ ઠેકાણે આવી ગઈ છે, સ્તુતિ કરી છે. ભગવાને ફરી પાછું પોતાનું સૌમ્ય સ્વરૂપ ધારણ કર્યું, વિશ્વરૂપ સમાવી લીધું અને અપ્સરાદિક પછી પોતાના દેહભાન ઉપર આવ્યા અને અમને ખાતરી થઈ કે આપણી સન્મુખ જે બેઠા છે એ કોઈ સંધ્યા નામની માતાના દીકરા નથી, એ જગત પિતા છે. નારાયણે પછી વખતે એવું કીધું કે આ ઉર્વશી તમને આપું છું, જાઓ લઈને ઇન્દ્રને આપજો, અને મેં તમને જે જ્ઞાન આપ્યું તે એને જઈને કહેજો કે જેને આત્મજ્ઞાન થઈ ગયું છે કે હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, હું સ્ત્રી પુરુષ એ પણ નથી, શરીરનું સુખ એ મારું સુખ નહીં, શરીરનું દુઃખ એ મારું દુઃખ નહીં, હું તો શરીરમાં રહેવા માટે આવેલો ચૈતન્ય છું. આ જ્ઞાન જેને સ્થિર થઈ ગયું છે એની અમે ભૂલે ચૂકે ફરી ભવિષ્યમાં બાયો ચડાવે નહીં. અમારા માટે તમે અને અમે અંદરથી બધા એક જ છીએ. ભૂત માત્રમાં અંશ એવું જાણીને વર્તન કરશો તો કૃતાર્થ થશો. બધાના શરીર જુદા દેખાય છે પણ અંદરથી બધા એક છે. શરીરને ચલાવનારું બળનું નામ છે આત્મા. ચૈતન્યને જે છે એનું નામ છે આત્મા, અને એ આત્મા ચૈતન્ય બધાનું અંદરથી જોડાયેલું છે.
આપણે કાલે વાત કરેલી ને કે આ આપણા ઘરોમાં બધા સાધનો જુદા જુદા હોય છે ઇલેક્ટ્રિસિટીના. પંખા પવન આપે, લાઇટો પ્રકાશ આપે, ટ્યુબલાઇટ પ્રકાશ આપે, ફ્રીજ ઠંડક આપે, હીટર ગરમી આપે, વોશિંગ મશીન કપડાં ધુએ, ટીવી આપણને બધું દેખાડે. સાધનો બધા જુદા જુદા છે, બધા સાધનોના કામ જુદા જુદા, પણ બધા સાધનો ચાલે ઇલેક્ટ્રિસિટીથી. ઇલેક્ટ્રિસિટી બધાની કોમન. ફ્રીજનું લાઇટ જુદી અને પેલા ટ્યુબલાઇટની જુદી એવું નહીં, બધું એકથી એક જ લાઇટથી ચાલે, એક જ ટ્યુબલાઇટ, એક જ ઇલેક્ટ્રિસિટીથી. એવી રીતના આપણા બધાના ડબલા જુદા, કોઈ રમણ કાકાને, કોઈ છગન કાકાને, કોઈ મણિબેનને, કોઈ છકરીબેન, પણ એ બધા ડબલા જુદા, પણ અંદરથી બધાને ચલાવનારું બળ આત્મા, ચૈતન્ય, એ અંદરથી જોડાયેલું છે બધાનું. અને એટલે અમારા માટે કોઈ દુશ્મન નથી અને કોઈ મિત્ર નથી. અમે તમને બધાને મારા સ્વરૂપ જ જોઉં છું. ભૂત માત્રામાં અંશ, બધા મારો અંશ છે એવું સ્વરૂપથી હું જોઉં છું તમને કહે છે કે. નારાયણના શબ્દો સાંભળ્યા અને બધાએ ફરીથી ભગવાનના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ભગવાનની આજ્ઞા લઈ નારાયણની પોતે સ્વર્ગમાં આવ્યા. ઇન્દ્રની સભામાં જઈને બધી વાતો કીધી કે ગયેલા પરીક્ષા કરવા, પણ અવળી પરીક્ષા થઈ ગઈ અને પગે લાગીને પાછા આવ્યા છીએ અને આ પ્રસાદ લઈને આવ્યા છે ઉર્વશી નામનો. ઇન્દ્રને શરમ આવી ગઈ કે અરે રે, મેં આમની સામે શું બાયો ચડાઈ. પશ્ચાતાપ થયો. નારાયણની ત્યાં સ્વર્ગમાં બેઠા બેઠા સ્તુતિ કરી અને પછી કહે છે કે પ્રાણી માત્રામાં એ જ જે અખંડ સ્વરૂપે છે ભગવાન એ પોતે જ છે. વાસુદેવમાં એ સર્વ આ નારાયણ પણ એ જ, ઠાલું ઠામ ન એ વિના દુર્ધર એનું તેજ, એનું તેજ બહુ દુર્ધર છે. અને પછી ઇન્દ્રને થયું કે ક્યારે એવો દિવસ આવે કે મને નારાયણના પ્રત્યક્ષ દર્શન થાય. અપ્સરાઓને મોકલેલી પરીક્ષા કરવા, એવી રીતના હવે એને જવાતા પગ ભારે થઈ ગયો હતો કે હું જાય ત્યાં જાય તો મોટા ઉપાડે પરીક્ષા કરવા મોકલેલા, તપોભંગ કરવા મોકલેલા, અને તપોભંગ તો થયું નહીં. હવે એની જતાં હિંમત નહોતી ચાલતી. અને એ વખતે એ લોકો નારાયણની પાસે નારાયણના દર્શન કરવા અને નારાયણમાં વિશ્વરૂપના દર્શન કરવા માટે જે પ્રયત્ન કરે છે તે હવેના અધ્યાયમાં આવશે. આ અધ્યાય સુધીમાં 57, 58, 59 ત્રણ અધ્યાયની વાત થઈ છે કે જે સાંભળવાથી અલખ નિરંજનને કહે ટળે રંગ અજ્ઞાન. આ સાંભળવાથી અજ્ઞાન દૂર થાય છે. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે બદ્રિકાશ્રમાખ્યાને નર નારાયણ સ્તવનં નામ સપ્તપંચાશત્તમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે બદ્રિકાશ્રમાખ્યાને ઇન્દ્રગર્વહરણં નામ એકોનષષ્ટિતમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
અલગ કહે છે નિરંજન, આ રીતે અપ્સરાદિક બધાએ જઈ અને સ્વર્ગમાં ઇન્દ્રને વાત કરી કે ભગવાન તો આવા સાક્ષાત નારાયણ પરમાત્મા પોતે જ છે અને એમણે આ સ્ત્રી રત્ન આપ્યું છે, અમને વિશ્વરૂપના દર્શન કરાયા. ઇન્દ્રને પણ એ વિશ્વરૂપના દર્શન કરવાની ઈચ્છા થઈ અને એ લોકો પાસે આ બધી વાતો જાણી કે ભગવાન આવી રીતના અપ્સરાદિકને બધાને વિશ્વરૂપના દર્શન કર્યા છે, એ જાણીને ઇન્દ્રને બહુ આનંદ થયો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ.